રક્ત યુનિટ એકત્ર કરવાના લક્ષ્યાંક સાથે મેગા રક્તદાન કેમ્પ કરવાનો આદેશ આપતા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના સંયુક્ત ઉપક્રમે કલ્લા બોરસદ સિલવાઈ ભાદરવા ગોરવા અને આણંદ સહિત છ સ્થળે આઠ બ્લડ બેંકોના સહયોગથી

જન સેવા સાથે મનાવી આપણી ખુશીની સાથે બીજાના જીવનમાં પણ ખુશીનો પ્રકાશ વધારે તેવા સંદેશ સાથે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક હજાર ચારસો નવ્વાણું રક્ત યુનિટ એકત્ર કરવાનો લક્ષ્યાંક સામે બે હજાર રક્ત યુનિટ એકત્ર કરી લક્ષ્યાંક સિદ્ધ કર્યો હતો એજ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફ્રેજ યંગ સર્કલ દ્વારા ગીરે તરીકે હજરજ મુસ્તાક બાબા સાહેબના આદેશથી અને એમના સેવન્ટી નાઇન્થના જન્મદિવસ નિમિત્તે એમણે એ અમારા એમના અનુયાયોને અનુરોધ કર્યો હતો કે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લાહ સલમનો ચૌદસો નવ્વાણુંમાં જન્મદિવસ છે અને ચૌદસો નવ્વાણુંમાં જન્મદિવસે આપણે માનવતાની રક્ષા માટે અને માનવતાને મદદ કરવા માટે આપણે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કરવું છે અને આજે એ રીતે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને અતિવૃષ્ટિના કારણે અમે સ્કૂલની જગ્યાએ વડોદરા આણંદ અને બીજા ગામોમાં બી બ્લડ ડોનેશન કેમ્પ એક સાથે રાખ્યો છે અને અમે અમારો ટાર્ગેટ પંદરસો બોટલનો અમે પૂરો કરીશું પરમક કૃપારુ અલ્લા તાલાએ અમારા હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લામ સમગ્ર અને તમામ જે પૃથ્વી ઉપર વસતા જીવો છે એના કલ્યાણ અને એમના એમના ઉપર કૃપા દ્રષ્ટિ આપવા માટે મોકલેલા હતા અને આવા મહાન વ્યક્તિનો જયારે ચૌદસો નવ્વાણું જન્મદિવસ હોય તો અમારા પીરે તરીકે ભાઈ આપણે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ કરી અને આજે અમે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યો છે એ અમારા પીરે તરીકે વાહિદ અલી બાવાના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યો છે અને જ્યારે જ્યારે કુદરતી આપદા આવી છે ત્યારે ત્યારે ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભી રહેલી છે ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભું છે અને હંમેશા ભવિષ્યમાં બી માનવતાના કોઈ પણ કામ માટે ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેઝ યંગ સર્કલ તત્પર રહેશે અને માનવ માનવની સેવા કરવા માટે કોઈ પણ દિવસ પીછેહટ નહીં કરે એવી મારી તમને સૌને ભાહિંદી છે અને હજુ અમે આગળ ખૂબ સરસ કાર્યક્રમો અમે શિક્ષણની સાથે જોડાયેલા છે અમે સમાજ સુધારણાની સાથે જોડાયેલા છે અમે સમૂહ લગ્નની સાથે જોડાયેલા છે અમે લોકો જુદા જુદા મેડિકલ કેમ્પ કરીને જે આર્થિક રીતે પછાત લોકો છે એમને મદદ કરવાની કોશિશ કરી રહેલા છે અને આગળ જતા આ સંકુલ એક યુનિવર્સિટીમાં ફેરવાશે એવું મારી તમને એક મારી બાહેન્દ્રી છે અને અલ્લાહ પરમકુમાર ઈશ્વરના કૃપાથી અને મુસ્તાક અલી બાવા અને દુઆ દુઆઓથી અમે અમારા માનવતાના કાર્યમાં સફળ થઈશું એવી અમને આશા હલચલ ટીવી નેટવર્ક આપ દેખ રહે હે હલચલ ટીવી ન્યુઝ હર હલચલ પર નજર હર હલચલ કી ખબર